પૂછ્યા વગર અમારા ખેતરમાં ચમ લાઈન નાખી તમે?
શેતર તો શેઠો હે, લાઈન તો નાખવી જ પડે ને.
એટો હોય કે ના હોય, લાઈન આગળ ના રહેવી જોઈએ, ચોખ્ખી જ વાત છે.
લાઈન તો અહીંયા જ જશે.
લાઈન લે.
પાછા પડશે લ્યા.
રાખવાની રાખવાની હે, થાય કરી લેવાનું, તાહીન જાય
ના, હું હમણાં લઈ એટલે આમને રો લાઈન.
હા, તું તું લઈ.
એમ.
લાય લાય ઓલો આ તો કાપાલાલ હંગાતે માથાકૂટ કરી છે અને મને જવા દેવા, મારા મશીન સામું જવું પડશે જોવા. આ તો જે આવે બાજુ જ છે, આ તો મેલવા મારા ઓછાના આ કાપાલાલને ટોટા આલ્યા હતા અને આ લાલાજીને ટોટા આલ્યા. પાણી ચાલુ કર્યું લાગે છે પાહુ લાલાજીએ. મને જવા દેજો. પાણી ચાલુ કર્યું, કઈ કેવું નહીં, જોઈને ખાલી આવતું રહેવું. આજ તો આજ તો એનો વારો જ કાઢવો.
ભરતજી, હું શું કહું, આ પાણી ચાલુ એટલે પેલા હું ચેક કરતા હો.
હા હા હા, ચેક કર્યા કરતા એમ કરો ને, હું જઉં આઈ કણ.
ના ના, ઓલા લાભુજી આવશે ને તો તમને ગાંઠશે નહીં.
એવું
આમાં શું હમણાં રામાયણ નથી હમણાં?
લાભુજી એટલું બધું માથા ભારે હે?
ઓવે, હવે ટોટા બધા આપણા હે તો એ શું કે મારા ટોટા હે, તમે કે ચોરી લીધા કે?
હા, લાભુડું કે હવે ટોટા ચાય મેકવા તો આપણા ટોટા છે ને બધા.
ઓવે, તો આપણા જ છે ને, એટલે કહું તમે તમને ગાંઠશે નહીં, એટલે હું એ જોતા હોઉં હો.
હાર તો હું શેતર જવું જો એવું જરૂર પડે ટોકો પાડજો મને હો.
વાંધો નહીં. અને આમાં શું હતું, તાણે તો મારા હાથમાં કંઈ હતું નહીં.
હા,
જો લાકડી બાકડી હોય, એમના હાથમાં લાકડી, હું એમ નહીં હતો હતો.
હું તો જો આજ ભાઠું લઈને જ આવ્યો હું.
જો હાથમાં લાકડી હોય ને તો આડા પાડી દઉં ત્યાંને.
હા, એટલે હવે બહુ વખા પાડે ને તો હું શેતર જ છું. આ જો લગતું શેતર એ પાણી જ વાળું હું, તમારે ખાલી ટોકો જ પાડવાનો મને હો.
કઈ વાંધો નહીં, ખાલી ફોન કરી દઈશ, એ વાંધો નહીં.
એ હારું હો, હું જઉં તાન પાણી એ વાળું.
આ જાઉં તો હું મશીન ચેક કરતા હોઉં.
એ હારું, અને વખા બખા પાડે ત્યાં જો પાહા હો.
એ વાંધો નહીં.
એ હા.
હા, મશીન તો બરાબર હે. આ તો ગમે હા મેં આવે ને તો પાડી જ દેવા હે. લાકડી મંગાઈ છે ઓલો ભાગ્યા જોડે, આડા પાડીને લાકડી લાકડી દેવા મળું. આ ખરો લાભુજી, એ કઈ વાળી ની મૂડી. હા, જો મશીન તો બરાબર જ છે. દવા
મશીન તો ચાલુ હે. લાલાજી મશીને કઈ મતતા લાગે છે, કેવું નહીં, ખાલી જતો રહું. જઈ મેઠિયાને કેવો ચડાવવા કરું. એટલે મેઠિયા કે લાલાજી મશીન ચાલુ કર્યું હે પણ તારા ક્ષેત્રમાં પાણી જાય.
બરાબર જ છે,
લાલાજી કેવું નહીં, મને જતો રહેવા દે. મેઠિયાને જઈને ચડાવો આજ તો. આ એના ક્ષેત્ર હોહરી જ લાઈન જાય, મને ખબર. આ લાલાજીને ઉપર માર ખવડાવો આજ. આજ જો ને માર ખવડાવું એટલે ખવડાવો આજ. તેથી મારો વાહન વાહન બોલા કાપલાના ને બધા મને વાહ કરેલા. આવું છે જ, લાઈને લાઈને જ જો આ ગારો બારો.
લાઈન તો બરાબર હે. હવે જવું એટલે ભાગ્યા માટે ચા પાણીનું તો લેતો જઉં, એટલે કે એ વાટ જોતો હશે.
ગારો ગારો કરી નાખ્યો હે. એ મેઠાલાલ, મેઠાલાલ, શું હો, શાંતિ ને?
ઓ શું કહો શું કહો, મજા ને? બસ શાંતિ શાંતિ.
આમ કેટલે જવું હે?
હવે શેતર જાવ તું આંટો મારવા.
એટલે ભલા મને હું તમારા ખેતર જઈને આવ્યો તો
એવું એમ? એવું છે ચી તુવેર બુવેર આપડી?
તું એની તો વાત અલગ રાખો, પણ તમને બીજી ખબર ગઈ?
શું મને ત્યાં ખબર, હું હમણાં શેતર તો આવ્યો નહીં પડો,
અલા ભલા મને, એટલે તમને ખબર નહીં?
નહીં ખબર મને શું ખબર હોય?
એટલે ઓલા લાલાજીએ મશીન ચાલુ કર્યું હે,
હા તેમાં હું શું કરું?
એટલે માર્ગમાં હેડ એવું નહીં તો ભલા માણા
એવું એમ? એટલે એ લાઈન ચાઈ નાખી
તમારા ક્ષેત્ર હું હરી ઉએ.
મારા ખેતરમાં નાખી અને મને પૂછ્યા વગર નાખી પાછી.
મેં તો કીધું તમને પૂછ્યું હોય છે,
મને કોઈ પૂછ્યું જ નહીં, મને પૂછ્યું તો પડે કે નહીં?
તમને પૂછ્યું નહીં,
તાણા મને પૂછ્યા વગર થોડી કે લાઈન નાખવાની હોય?
તમને પૂછ્યું નહીં.
મને પૂછ્યું જ નહીં એમને.
એ આ માણસ કેટલો ઓલો કહેવાય.
મને ખેતર મારું તો મને પૂછવું પડે કે ના પૂછવું પડે?
એટલે ભલા પૂછવું પડે.
તો પછી તાણે એમ પૂછ્યા વગર લાઈન નખાય કોઈ દાડો?
ના નખાય, ના નખાય, તમે કઈ કહેતા લાગતા નહીં.
તો પછી તાણે હું જઉં એ ખેતર હે ને
બોલો, એ તો જ્યાં ક્ષેત્ર હમ આટો મારો જ્યાં ઓલા ભાગ્ય કઈ કહેતા ચા પાણીનું કહેવા જ્યાં હે.
એવું એમ?
હું
અરે તમ તાર ટોટા બોટા બધું નાખી દઉં ઉખાડીને.
તમ તાર મને હે ને એવું લાગે ને મને બોલાવજો, હું આવીશ તમ તાર.
હા એવું એમ ને? કશો વાંધો એમ તો તમને ફોન કરું હોય તો એવું લાગે તો.
અરે મને શું કે ખબર હે, તમે વાજો હા ભલે મેઠિયું ખેતર હોય, આમ હોય, કોઈ નથી બિયાવાનું નહીં, લાઈન નાખવાની છે આવું કહેતા હતા.
હા
તમે જાઓ એટલે જોજો માર્ગમાં ગારો જેટલો હજુ જો.
આ તો એને ખબર પાડી દઉં કે આ મેઠિયો કેવો હે, એ તો હું જોઉં.
હા હા જોજો તમે હો, હા જોઈ લેજો.
હેડો.
જો તમે જાઓ ને ખબર પડે તમને.
અલ્યા હમણાં મને લાગે તો પાળો છે પાણી ચાલુ કર્યું છે. મને લાગે ઓલા લાભુજી કહેતા હતા કે નહીં, તેમને ઓલા લાલાજીનું જ પાણી ચાલતું લાગે. હવે એમના બાપનો રસ્તો એવી રીતે આમ જોજે, આ લાઈન ને પણ બધું તૂટી ગયું, એમને ખબર નહીં પડતી કે લાઈન હરખી ખોદીને અંદર નાખીએ. આવી રીતે થોડું ચાલતું હોય છે. એમના ખેતરજીને જ વારો લેવો પડશે, મારે જવું જ પડશે. આ કે મારા ખેતરમાં ટોટા નાખી આવે, પૂછ્યા વગર જાય ટોટા નાખી દે એમ.
લાઈન હમણાં ખેતર બાજુ જો નહીં હાથ તો આંટો મારી આવવા દે ને. તેથી પણ ઓલા કાપાલાલના લાભુજીને જબર રડાડ્યો. બે જણાને એવું હરગાયું ને તે બે જણા બાજા આખા ગામમાં વસ્તી વાતો કરે છે કે લાભુજી ને કાપાજી બે બાજ્યા. અને કાપાજી કે લાભુજીને ધોળાયા હતા કે લાભુજી તો બોમ્બ વગાડે જ ગયા. આજ હોય તો અહીંયા પાછો એક આંટો મારતો જો લઈ જાવ દે પાછો ખેતર આમાં.
આ તુવેરું વાઢેવી એ થઈ ગઈ છે અને અમુક તો બગડી છે, જો ને પોચી પોચી ઓલી વરી ગઈ છે. આ લાભુજી તે દી આયા ને તે દીવાનું બધું આખું બગાડ નાખ્યું મારું તંતર જ. મારે બધું કેવું કામ કરવાનું હતું. આ તુવેરું નજર લાગી ગઈ લાગે છે લાભુજી એમની બધાની.
જોવા દે ને ચેવી.
લા કાપાલાલ,
એ હો,
આવો આવો ને, શું કરો હજુ?
શું કહો ટીનાજી? આ ટુવેરું વઢાવી હે, જોઉં હું આંટો મારવા આવ્યો.
લા પૂડો તે પણ આ તો વાટેવી થઈ ગઈ પૂડો, ચા હતી પછી
હવે વાઢવી જ છે,
હવે આજના ખાઈને પૂડો પછી આ તો બધી હુકી જાય એટલે દાળિયા બધો ટુકડીઓ આવી છે ને બાર ગામની, બોલાયેલો ને એક દાડો હટી જાય.
પણ દાડિયા કોઈ આવે એવું જ કોને? ઓલી એમપી વાળી એ તો પણ ભાવ એવા લે હે.
હોય તો તાણે એ તો પણ તાણે વેલા ભેગું કરવું બધું કરવું પડે. તમે એકલા.
હેડો ને, તો હું ભેગો થઉં, વાઢા જ નાખવી છે.
અને ઓલું તેથી હું ભૂડો અહીં કણ આવ્યો તો પેલા લાપુજીની વાત કરી, ભૂડો ડખો તો છે ગામમાં વસ્તી વાતો કરે.
હા,
તમે તો બહુ બાજે તા,
લાભુજીને તોડાયા હતા તાણે લાભુજી ઉભા જ નતા રહ્યા.
પણ ભૂડો એવું હવે માથાકૂટ ના કરાય. મેં એમને કીધું તું તાણે,
એટલે મારે નથી કરવી, પણ એ આવીને ડાયરેક્ટ પાવર કરવા માંડ્યા અને મને ધમકાવવા માંડ્યા.
પણ તમારે થોડુંક નરમ રહેવાય ને ભોડું.
એટલે કેટલું સહન કરવું પછી? અને આ મારા ગુલે બહાર લપ કરે, બોલો.
મેં તો ના કેમ મેં તો કીધું તું એમને કીધું એક સીધો એક આમ રસ્તો રાખો ને એક આમ રાખો, પણ માણસ થઈ ગયા ને માનતો જ નતો.
આ એ વાત સાચી છે, તો પણ આ બધા ખેતર વાળા ભેગા થઈને કહેતો રસ્તો થાય, બાકી તો આ રહ્યો નેટ છે.
વાત સાચી છે. હા તો એ તો અમે હવે આપણે બધા આ બાજુના રસ્તા વાળા ભેગા થઈને કહેશું.
હા, તો બધા ખેતર વાળા ઓલા લાલભાઈ હે, આંકા તમારું ખેતર હે, આ ઉલકા ભેદ કરી બધાના ખેતર હે.
હમ એ બધાને છેતર હે.
હા, તો બધા કહેતો આપણે તમને તૈયારી બે કરાવી નાખીએ ચિલ્લો. હેડો.
હા એમ જ ને, આ બધો રોજ ઉઠીને આપણે રોજ હેડવાનું હોય, હવે રોજ ઉઠીને
પણ આ તો એમને એમ ધમકાવો ધોકો લઈને આવેલા મારવા, પછી હું સહન કરું?
એવું કરી તું સારું તો ભેગા થાય તો હું કહું હેડો કે આવું ના કરાય ભોડું.
તોડાયા હારામ હારા. હારું, અને દાડિયા કહું થાય તો કહેજો ને.
કઈ વાંધો નહીં, દાડિયા થાય કહીશ.
હા, તો વટાઈ નાખું એટલી.
સારું. હા
હા, પાણી જેટલું આવે છે ને ત્રણ ને કામ વાર્યું. હવે ભલે પીતું હોય, ચારા બધા હેરી નાખ્યા, એક નેકના તેર તેર ચારા ભલે પીતા હોય, તેર તારી ઓગણચાલીસ ચારા વાર્યા ત્યાં સુધી હે ને શેઠે જઈને બોરા ખાવું. હવે જો ભલે પાણી પીતું હોય, ઘડીક બોરા ખાવા દાદા.
ઓ ભરતજી, આ શું કરો તમે? આમ ઉપર જુઓ, પેલા ઉપર ઓર બાજુ પાણી રેઠું જાય હે
એટલે શું હે લાલ ભાઈ? એટલે હળી ના હું ત્રણ ત્રણ નેકું,
અને નુકસાન થાય તો કનું મારું નુકસાન ને.
પણ એક ચારો હજુ ભરાણો નહીં.
પણ અહીં ચોખ્ખું દેખાય હે. ઉભા થાવ પેલા, જો જોત ખરા, આમ જો, આમ જો,
હજુ પાંચ ચારા ભરાણા હોલકો વાહે.
પણ કેટલું નુકસાન થાય છે, કેટલું પાણી બાતલ જાય હે.
સારું, તમે ચા પાણી લાયા?
ઓવે ઈ ઓર બાજુ મેલ્યું.
લાયા ને? હા તે હેડો ચા પી લઈએ આપણે બે જણા.
હા તો વાંધો નહીં, આ જલ્દી આવજો.
હું લાકડા મેલું. હા, હું લાકડા મેલું.
એ હા, એ તો કંટાળ્યો હું તો આવા ભાગ્ય હીન. શરમ આવી જોઈએ ને, શરમ. આવો પાણી મેં મેકી મેકી બોરા ખાવા જતા રહે. નુકસાન થાય તો મારું નુકસાન ને. આવતા વર્ષે તો ભાગ્ય જ બદલી નાખો હે. આવા ભાગ્ય થોડા ચાલે આમાં.
મને તો જીરું એમ તો સારું થયું હે. હવે ચાંદ આવ્યો હું કંટાળ્યો હું. તારે લાલાજી નું લો એનો ભાગ્ય બે જણા પાણી પાવા અહીંયા જવું તો ઘડીક મારે ટાઈમ જાય, ઘડીક બે પછી ઘર આમાં જવું જાવ દેતા એમની લગતા વહેલા એમની આગળ જાવ દેતા ને. હવે
ઓહો,
ના મેઠાલાલ,
આ શું લાઈન કોની છે ટીનાજી?
હવે લાઈન વાળાની લાઈન હું થોડી ખબર રાખતો હશે કોની લાઈન ની.
એમને આ અહીં લીધી ને અહીં કેમ ના લીધી એમ કહું?
પણ મારે ત્યાં પાણી ચાલુ હતા, અહીં લાઈન લેવી પડે. તમારા ખેતરમાં તમને નહીં પૂછ્યું?
મને કોણ કોઈ કોઈ પૂછ્યું નહીં.
પછી તો તમારે જોવાનું તાણે કે હું ખબર રાખું તમારા ખેતરમાં લાઈન કોણ નાખે ને કોણ નહીં.
એટલે એમ નહીં, મને પૂછ્યું નહીં બરોબર, તો તમને પૂછ્યું તો તમારે અહીં અહીં લાઈન નખવરાવાય ને,
હે પણ હું તો હાજર હોય, હું શું લેવા મારા ખેતરમાં નાખવા દઉં?
તમારી તમારે નાખવી પડે ને લાઈન તાણે.
તમારે એક તો આબુ હોય પંદર દાડા મહિને ખેતર આંટો મારવા, પછી કે કોની લાઈન હે કોની લાઈન હે વાત કરો હતી.
હું ભલે ને મહિને આવું, પણ એમને હું હું ભલે મહિને આવું, પણ તમારે અહીં લાઈન નખવરાવે કે ભાઈ માછી તમે નાખી દે કે ના લખા.
પણ પણ હાજર હોય માણસ કોઈ એના ખેતરમાં બગાડ ના થવા દે તો તમારે અહીં આવતું રહેવું પડે પડો.
આ કેટલો બગાડ છે તમે જુઓ છો, પણ આમ જુઓ છો પાણી કેટલું જોયું, તમને ખબર છે એટલી તો પડે નહીં કે ભાઈ અહીં માર્ગ અહીં હડવાનો બરોબર, એક જાતનો માર્ગમાં પાણી આવે છે, તમને ખબર કે આ સીધો.
હમ મને આબુ કોક દાડો મહિને એક દાડા નવા કોની નાખી તો એ તો ખબર આપણે રાખવી પડે તાણ પડો.
એટલે એવું કઈ નહીં, મને કઈ વાંધો નહીં, તમે તાર ભલે લાઈન રહી બરોબર, પણ આ બગાડ થાય ને એટલે મારે કેવું પડે છે.
વાત કરો તે તાણે
બાકી હું કઈ એમને ખોટી રીતે હેરાન ના.
લાઈન મને ખબર નહીં ને મારી લાઈન હે નહીં. આ કદાચ ઓલા લાલાજીની દેખ નહીં, ઓલો ભાજ્યો નહીં, એમને પાણી ચાલે હે એમની લાઈન વચ્ચે ખબર.
હા, એમને તમે જોજો ઓલા આપણે આગળ જે રસ્તો મેન હે કે નહીં આપણો આબલો, એ રસ્તો બગાડ્યો તમે જોયો.
એ રસ્તો બગાડે તો હું આવું એટલે જોયો હોય જોયો હોય તો જોયો.
એટલે આવી રીતે બધે જાવ તો બગાડતા ફરે, એના કરતા નવા ટોટલ લઈને નવા હમા નખાવે ને બીજા.
પણ એક કામ કરો તો મને ખબર નહીં એમની જ લાઈન પાકી હોય ટકા હોય જો આપણે બી જવું અહીંયા એને તો હું અહીંયા હેડો.
મારે હું તો ત્યાં જ જવાનો, હું
એમ ના ચાલે આવું બગાડ થાય રસ્તામાં તો પછી તાણ
મારે તો ચાનું જવું જ છે. તાણે આ તો મને લાભુજીએ કીધું તાણે ખબર પડી.
તમે ભૂડો પૂરું જોતા નહીં તૂટી પડો પાદરા.
તમને પણ ખબર પડી જોઈએ ને એમ કહું, તમારી તમારે લાઈન લખાવાની હતી.
તો હું શું લેવા મારા ખેતરમાં બગાડ કરવા દઉં ભડો?
મારા બેટા હોશિયાર રાખ નહીં.
તો હોશિયાર તો હોય જ ને તાણે, ડફોરનું કામ નહીં અત્યારે.
લાઈન ફાટો પાડ્યો, હવે ચા પાણી થેલી લાવો.
તે તમને લાવવાનું કીધું તું મેં
ચા કોણ મેકીને આયા તમે?
આ એક જ મિનિટ તમે લાયા નહીં શકું,
આ રહ્યા જો બગાડ કરી કરીને
ચા હું લેતો તો
કઈ બધું મારે ના
કેવા બેઠા બેઠા ચા પાણી નું કરે
હું લેતો ઠેલી.
કરવાનું હોય કે લેતા આવજો જલ્દી જા.
તાણે.
આવો આવો મેઠાજી આવો.
આ બેઠા જો તમારા બગાડ કરે ને આ બેઠા બેઠા
હા, શું આવો
ચમ શું થયું?
ચા પાણી નું કરે. જો
શું આવો પણ જાઓ એમ કહો, જાઓ એમ કહો.
થયું શું? બે બે શું થયું?
તાણે તમે મારા ખેતરમાં તમે જોયું પાણી તમારે ચાલુ હોય ને, ચાલુ ને તમારે પાણી, તો તમને એટલી ખબર નહીં પડતી કે હું ખેતરમાં ટોટા ના નાખું પૂછ્યા વગર?
શું શું થયું? ઓવે ઓવે પણ કીધું કને આવું?
કીધું કોઈ નહીં, મને તો ખબર ના પડે. હું ટોટે ટોટે હેડ્યો આવ્યો, વચ્ચે તમે માર્ગ જોયો, તમે આપણો મેન માર્ગ આવે એ માર્ગમાં તમે કેટલો બગાડ કર્યો તાણે.
હા ઓવે કને કીધું પણ આવું? હું હું જ
એ કણે બાઈકે હેડ્યો નહીં, હું જ પડતા પડતા રહી ગયો.
તપા હરખો કઈ ને
એટલે હરકું જ આખીએ અમે તો, પણ તમને એટલે તો ખબર પડી જોઈએ કે કોકના ક્ષેત્રમાં પૂછ્યા વગર ટોટા ના નાખીએ આપણે.
એ તો હાંકતા આવડતું ના હોય ઉપર કે બાઈક ફસાણું.
હાંકતા તો આવડે અમને બધું, બાઈકે આવડે, બધું આવડે, પણ તમને ખબર પડી જોઈએ કે પૂછ્યા વગર ટોટા ના નાખીએ કોઈ કોઈના ખેતરમાં.
પણ કને કીધું કે અમે પૂછ્યા વગર નહીં નાખ્યા?
તો તમે કોણ પૂછ્યું તું? મને પૂછ્યું તું તમે? ખેતર તો મારું હોય ને મુજે, તમે મને પૂછ્યું તો પડે ને.
પણ પણ તમને આવું કીધું કને કે
શું કોને મને કોઈ કીધું નહીં, હું અહીં નીકળ્યો કે નહીં એટલે હું ટોટે ટોટે હેડ્યો આવ્યો જોતો જોતો. મેં તો આ પાણી કોનું ચાલુ હોય? ત્યાં તો વચ્ચે ટીનાજી મળ્યા કે નહીં, એટલે ટીનાજી કે આ અમને ચાલુ હોય કે લાલાજી અમને પાણી ચાલુ હોય કે.
અલ્યા ભલા મારા મારે તો પાણી કેદવાનું પતી ગયું.
તાણે
આ તો મારી આગળ આવીને માથાકૂટ કરતા હતા. આ તો મારે તો ત્યાં પાણીની જરૂર છે હાલ પાણી તે મારે તો તમે બધો આવો હો. આ તો કે કુના ટોટા? મેં તો મને જ ખબર નહીં, મેં તો કીધું જ નહીં, પૂછજો આર્યા. મેં તો ગમે એનું ટોટા હોય તમે ટોટા ટોટા જાઓ તો કે તમે હંગા ત્યાં દો. એટલે તમારે તો આઈને ટોટા ઉભા રહ્યા બધો, તમે જ પાવો ને ત્યાં કોણ પાવે? હું પાવું?
ટોટા બોટા બધું લઈ લેજો બરાબર. અત્યારે મારે મારા ક્ષેત્રમાં લાઈન તમે પૂછ્યા વગર નાખીને ટોટા લઈ લો, હાલ ને હાલ જઈને જાઓ.
ચાહી રાખવાની અહીંયા અહીંયા રાખવાની, તમારે થાય નીકળે જો જાઓ
એટલે આમને
અલા
આ આયો જો.
ચાહી ના હવે
અલા ચા પાણી ઠેલી ચા મેલી હતી, ચા અહીંયા હે ચા.
ઈ અહીંયા પડી
એટલે આ ચા ના
અલ્યા ચા પાણી ના મેલ ને ટાડી તું
માથાકૂટ શું આમાં?
તારે શું કામ હે?
એ
માથાકૂટ શું હે?
પણ પૂછ્યા વગર અમારા ક્ષેત્રમાં ચમ લાઈન નાખી તમે?
શેતર તો શેઠો હે, લાઈન તો નાખવી જ પડે ને.
શેઠો હોય કે ના હોય
લાઈન તો અહીંયા જ જશે.
ના રે શેઠો હે, શેઠ લાઈન ગમેલી હોય.
પણ આ જોવું પડે, આ બગાડ જો થાય કોકનો.
ચમ આટલો બધો પાવર કરે છે?
એટલે શેઠો શેઠો ભલે રહ્યો બરોબર, માર્ગ કોનો હોય?
હા મારા બધાય નો ચમ
સરકારનો હચમ, સરકારનો ચેન તણે
બધાને એટલે ચાય સરકારનો માર્ગ, પ્રાઇવેટ માર્ગ હે બરોબર, કોઈ સરકારનો માર્ગ હે નહીં, અમારો માર્ગ જ છે. આ સ્પેશિયલ બનાવેલો હે.
આ બધાય ક્ષેત્રવાળાનો મારા છે ને લાઈન આ જ રહેશે.
ચાકર લખેલું હે.
લાઈન આ કરનારે આવી જુઓ, ચોખ્ખી જ વાત છે. લાઈન
પાછા ના પડશો લ્યા.
રાખવાની રાખવાની હે, થાય કરી લેવાનું, ચાહીન જાય
ના હું હમણાં નથી. એટલે આમને રો લાઈન
આ તું તું લઈ જો ખબર પડે.
એમ.
તમારે
લઈ બતા હેડ,
અલ્યા ભલા માણા ચાલવા દો ને ભૂડો, હવે આજનો આટલો પીરે લે.
લાઈ લાઈ બતા,
અલ્યા લાલભાઈ ભૂડો તમે જાવા દો ને.
એ ચાહીન જવા દે એમ.
અલ્યા મેઠાલાલ ભૂડો આટલું પાણી પીરે લેવા દો ભૂડો.
ના ના આ બધું
આ
અલ્યા ભૂડો આવું
નાખી દેવાનું,
મેકી બતાવી દો, ખબર પડ્યું એની.
ના કરાય હવે ભૂડો, કોકનો બગાડ થતો.
આ બધું હા આ બધું નાખી જ દેવાનું. આમ
અલ્યા નહીં માને આજે.
અને એક તો
ટોટો તો અહીંયા જ રહેશે, ટોટો તો અહીંયા જ રહેશે.
ટોટો અહીં કણ ટોટો અહીંયા કણ નહીં જવા દેવાનો, અહીંયા કણ ટોટો નહીં જવા દેવાનો બરોબર.
લઈ લો ને, અહીંયા જ લઈ જાવ લો.
અલ્યા પણ
નાખો ટોટો હોય ને, ટોટો ને બ દો દો ટોટો મને દો.
અલ્યા ભરતજી ભૂડો, અલ્યા છૂટા પડો એ પાણીમાં પાણીમાં તમે. આ જો જો જો.
મારા
અલ્યા લાલભાઈ રહો દો. અલ્યા ભરતજી ભૂડો તમે પણ એકે માન ભૂડો લાલભાઈ એવું ના હોય. હવે તમે ભૂડો તમે પણ ભૂડો મોરા પડતા જ નહીં.
પણ આ ચા કરતા તો
હવે આવ નાની નાની વાતમાં ભૂડો ના બાપ ઝઘડા કરવાના હોય.
મોરું પડવાનું.
જાઓ દો ભૂડો, જાઓ લાલભાઈ તમે. અલ્યા અલ્યા ભૂડો ઉભા રહો ને હવે ભૂડો.
અરે મને તો મેઠિયા ભડો બે ત્રણ હબોડી તું તો નાઠો.
પણ હા બોલે જ ને, તમે દાડિયા હો બરોબર.
હા
હવે તમારે કાયમ મજૂરી કરવાની તાણે.
એટલે આમાં ટીનાજી કેવું થયું, ઓલો ચા પાણી લાવ્યો નતો, મેં ચા પાણી દાજી પર કાઢી બધી.
હે પણ એની દાજમાં દાજમાં તમારા વારા ચડી જાય.
હા તમારું સાચું.
આ તો વાણનું વારા હે બરોબર, પર તમને એરિયા ના રાખે તો તમારે મેઠિયા ત્યાં રહેવું પડે, તો વખત પાડે જ તાણે.
હા મારે તો વાણ તો બહુ વખા પાડે મને ચા પાણીમાં ભાતમાં શીરામણમાં બધા.
એટલે આવા બહુ ઉપરાણા ના લેવા. આપડે ક્યાંક ભાઈ મને છે આને કીધું તું ભાઈ શેઠે, એટલે મેં તો આ લાઈન નાખી કે મારે થોડું ઘરનું ખેતર હે, એવી રીતે કરાય ભૂડો.
એટલે પણ મેં મેં ભડો દાજમાં દાજમાં વરગી પડ્યો હું તો.
શું ભૂડો વર્ગી પડ્યો.
હા હેડો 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 હવે આપડે હેડો હેડો ને હેડો ને જવા દો ને.
અરે હું મારે ઘરે જાબો ભલે કૂટતા હોય બે જણા.
એક તો બધા આવાના છે કે ચમ ધકે હે પોકી ના અકેલે તાર લાકડી લઈને આલો લાકડી, એ લાકડી તો પાછો પડે કે હું પાછો પડું એવાનો તો એક હાથે ઉપાડીને આમ ફંગોળી નાખી દઉં. પણ હવે ઓલો ભાગ્યો જતો રહ્યો હે ને પાણી ચાલે છે, કરું શું? જવું પડશે મારે, નકર ભાગ્યો જતો પણ મારે આમાં નુકસાન ઘણું થઈ જાય. જાવ દે હવે નકર.